જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં દેશો, કારણ કે ભાઈ જે આપણા બ્લોગ જોતા હોય મજા આવતી હોય છે. મસ્ત મજાના નાહી ધોઈને થઈ જશે કમ્પ્લેટ. ભાઈ થઈ જઈને વાગ્યા કેટલા ખબર છે? પાંચ વાગી ગયા. કેટલા? પાંચ વાગી ગયા. નતર ભાઈ અત્યારે ટાઈમ મળ્યો બ્લોગની સ્ટાર્ટિંગ કરવાનો, કારણ કે ભાઈ અત્યારે એવું હતું, સવારે ભાઈ ગયા હતા કે નહીં, તે સવારે આપણે થોડા ઘણા મહેમાન મામાની આવી ગયા હતા. અત્યારે લગભગ હમણાં ચારક વાગે આવી ગયા, પછી ડાયરેક્ટ ઘડે ખોઈ ગયા. પછી અત્યારે લગભગ ટાઈમ લગભગ પાંચ વાગી ગયા. મેં તો લાઈવ બ્લોગનું સ્ટાર્ટિંગ કરાવું. અને અત્યારે એ છીએ આપણે ધાબા પર મસ્ત મજાના, આમ જો સૂર્ય દાદા મસ્ત ઢળી ગયા છે, ઘર બાજુ વહી ગયા છે. અને અત્યારે આપણે ભાઈ અત્યારે છે ને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. તમને જો ખબર છે, વાળ બાળ કપી નાખ્યા છે, કારણ કે ભાઈ ટાઈમ નહોતો ને, કારણ કે ભાઈ ઘણા ટાઈમ પછી પછી આ ટાઈમ મળ્યો વાળ કપવાનું. મેં તો વાળ બાળ કપી નાખી, કારણ કે થોડાક ટાઈમમાંથી ને પછી આપણે કારખાના ચાલુ થઈ જશે. હમણાં તો ચાલુ તો થઈ ગયા છે, પણ હમણાં રાગે કારખાના પડ્યા નથી, એટલે પછી હમણાં રજા રાખી છે, કારણ કે ભાઈ હમણાં લગ્ન ગાળો એટલો છે ને થોડા ઘણા મહેમાન પણ આવે એ હાટું પછી છે ને હમણાં બંધ રાખ્યું છે. અને અત્યારે વાગી ગયા છે પાંચ ને અત્યારે થોડી થોડી ભૂખ લાગી ગઈ છે. તો અત્યારે કાંઈક બેન જોઈ કાંઈક આપણે હું બનાવી દઈએ છે આપણને અત્યારમાં, તો આપણે તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વ્યવસ્થિત ભાઈ નીચે. અને અત્યારે ભાઈ બેનને પૂછ્યું કે ભાઈ હું આપણે થોડું ઘણું ભૂખ લાગી છે, હું બનાવી દે. જો ને હજી બગા કાંઈ છે,
જય માતાજી, જય મેલડીમાં બધાયને. બોલો, શું છે તારે?
તો ભાઈ ભૂખ લાગી છે તો કાંઈક બની જાય તો સારી વાત છે એમ.
ભૂખમાં તો સેવડો પડ્યો છે, બિસ્કિટ પડ્યા છે, જે ખાવું એ પડ્યું છે ડબ્બામાં. લાવ,
એમની કાંક બનાવો, કાંક ભૂખ લાગી. હવે દરરોજ ખાતા એ ભાગના ડબરા પડેલા જ છે.
શું ખાવું છે તારે?
આપણે તમને ખબર જ ખબર છે, સિંગ વીણવા ગયા હતા, તો સિંગ પડી છે, કાંક બનાવી નાખો તો મજા આવે એમ.
હા, તે સિંગ એ પડી, આ આમ ડબલું ભર્યું જ છે.
નહીં માંડવી પાક બનાવવાનો નવરા છો જો હમણાં કઈ કામ તો કઈ છે નહીં, જો ને
કઈ કામ નથી તે એવું બનાવવાનું.
બનાવી નાખ ને પછી આપણે બધા ખાવી ને એમ
લ્યો, હાલ બનાવી દો. બીજું હું તારે જેવું કોણ થાય?
બનાવી નાખવાનું હોય. તને ભૂખ લાગી છે, તારે ખાવો જ છે ને.
નહીં, મેં ખાઈ લીધું.
શું ખાધું કાંઈ
આગળ હું કે બપોર મહેમાન આવ્યા હતા, તે મહેમાનને રવાન ભજીયા ને એવું ખવડાવ્યું. મને તો હું તો ચાર વાગ્યા લગી હુતી હતી. ચાર વાગે હુઈને પછી આપણે ખાઈને સીધા ખાઈ હિસકવા મીડ્યા.
ના. અને અમારે પૂરી
ઈ છે અમારે ભૂરી, મામાના ઘરે જઈને વી આવી છે.
બોરે
ઈ ભૂરી
અમે મામા ઘરે આવ્યા છે.
હે
મામાના ઘરે આવ્યા નથી, મામાના ઘરે જઈને વી આવ્યા છે. ઈ કે
મામાને ઘરે જઈને વી એવા કે
મામા ઘરે ગયા હતા.
કાલ લગ્નમાં જવાનું છે.
તમને ખબર છે, ઘણા આપણા હમણાં એક બ્લોગમાં આવી ગયા છે એન્જલ. કેવી એન્જલ બોલતો એક નામ બોલતો હરખું
તાર નામ શું છે?
એમ છે.
એન્જલ.
હા,
ઓલું ગીત ગાતો હજી એક ગીત.
કે તો આ એન્જલ ની બેન મોટી.
આ એન્જલ ની બેન મોટી નવિયા,
તારું નામ શું છે?
નવ્યા.
નવિયા આ એન્જલ ગીત ગાતો એ ખરું?
તને આવડે છે અંજુ? નથી આવડતું?
ખોટું બોલે છે, હમણાં ગીત ગાયું તું.
જો તો તો આગલા બ્લોકમાં તે નહોતું ગાયું.
એનો ડાન્સ હતો.
તો હવે માન માન પછી બેનને મનાવ્યા ને તો પછી કે ના ના હાલો વાંધો નહીં, કે માંડવી પાક બનાવી દઈએ, કારણ કે ભૂખ તો એને લાગી, પણ આ તો હું બ્લોગમાં એને કરવું ને એ થોડી કાળા છે આપણે છે ને, એટલે પછી ભાઈ મનાવી મનાવીને પછી કરી નાખ્યું છે. પણ માંડવી પાક પરાણે પરાણે બનાવે છે. અને અમારા મમ્મી આજે નવરા હતા તો જો દવણું મળ્યા કરવા.
જય માતાજી, જય મેલડીમાં. આજ નવરી હતી, મેં લાય દવડું કરી નાખું. આ ભાઈ કે મારે માંડવી પાક ખાવો. બેનને મેં કીધું તું બેન કરી દે ને માંડવી પાક, ભાઈને પૂછો થયો છો તે તે બેન ગઈ છે માંડવી પાક કરવાનું. હું આ બેઠી બેઠી દવણું કરું છું.
આજે મમ્મી નવરા છે તો આજે દવણું લઈને બેસી ગયા છે. હા,
કે ભાઈ એ કરવું પડે જ ભાઈ, પછી હબદન દવણું ન થાય તો કાલ મોકલું છું. મેં આ કરી નાખું હમું એમ.
તો ભાઈ આપણે માંડવી પાક આપણે બની જાય ને તો છે ને આપણે બેનની છે ને હજાર રૂપિયા ઇનામ આપવાનું, કારણ કે તમને ખબર ચેલેન્જ વીડિયો જે જોયો છે એને ખબર હશે, કારણ કે હમણાં બે હજાર બેન જીતી ગયા છે એટલે હજાર રૂપિયા બીજા એને આપવાના છે કા?
હજાર રૂપિયા બીજા બીજા આપે તો હજાર કેમ
હા, બીજા હજાર રૂપિયા આપવાના. આ માંડવી પાક બનાવી દે ને એટલા.
હાશી ક્યારે આપે?
હા, શું બનાવી દે પછી જો સારો બનશે, સ્વાદ સારો આવશે તો હજાર રૂપિયા આપી, નકર નહીં.
તને સ્વાદ હારો ન જ આવે, મને ખબર જ છે. ગમે એવો બનાવી દે તો તું હાથ પાડી દે મને કે નથી હજાર રૂપિયા દેવા પડે ને.
ના ના, સ્વાદ જો સારો આવશે
હા તો નહીં, આપણે પાંચ જણા જગવાડશું. રેડી?
બરોબર
ઈ એમ કે કે આવડા મીઠો છે તો તું આપી દે હજાર.
તો હજાર રૂપિયા આપી દે, નકર કાંઈ નહીં, નકર પછી આમાં.
પાકું ને?
હા, પાકું પાકું બનાય બનાય, હબદન ભૂખ લાગી હાલ.
હા તે વાંધો ના, હું જો આગળ બનાવી જ દઉં છું તને.
તો જો ભાઈ અત્યારે માંડવી બનાવવાનું પ્રોસેસ હાલવા મળી છે. પેલા તવીમાં નાખી દીધું છે તેલ. આજે અમારા બેન કે માંડવી કઈ રીતે બનાવો,
હજાર રૂપિયા જોતા છે મારે.
એને નથી આવડતો, એ શીખે છે,
હા આવડે છે મને બધું
કાંઈ આવડતું નથી માંડવી પાક.
બધું આવડે છે. આગળ હું તને બતાવું ઘડી ખાઈ.
હા લે, હું નાખવાનું છે કેતી ચાલ.
પેલા નાખવાનું તેલ, બે પાવડા ન હોય, જેટલો માંડવી પાક હોય ને એટલું નાખવાનું હોય.
બે પાવડા તેલ જઈ આપણે આખું ગામ ઓલું કરવાનું છે ને.
આપણે આખું ગામ નહીં જોતા નથી લાગી. હમણાં પછી તને ખાવાનું મન થયું છે પછી હમણાં પછી બનાવી નાખવી ને બધો એમ.
હમ હમ
હા એટલે પછી હાલા રાખે.
જા ભાઈ, આપણું રહોડું છે ભાઈ, રહોડું છે, તમને ખબર હોય તો આપણું નાનું અમથું ઝૂંપડીનું રહોડું.
આપણે કઈ બહુ સારું રહોડું નથી, એટલે આપણે હાવ સાદું ને સિમ્પલ રહોડું છે, બહુ સારું રહોડું નથી. આવું છે નાના અમથા ઘરવાળાનું તો નાનું અમથું જ રહોડું હોય.
તેલ આવી ગયું છે, હવે નાખવા મળવું શું આમાં
એમાં નાખવાનો છે ગોળ.
ગોળ.
હા
જો ભાઈ આવી રીતનું ગોળનું કાંઈક મિક્સિંગ કરી નાખવાનું. બના તો સારું, નકર આપી દીધું ને ઉકળા ઘા કરવાનું થાય, મેંગી પડે તો
હા લાલા એને બનાવ્યું ને, લાલા એ બનાવ્યું હોય ને તો ઉકળે નાખવાનું હોય. આને પછી કરી નાખવાનું મિક્સિંગ.
મિક્સિંગ કરી નાખવાનું ભાઈ,
હા આની સાહણી હારી આવે તો હોય, નકર પછી આની સાહણી હારી નો આવે ને ઉકળે નહીં.
તો ઉકળા ઘા.
આ પછી ખાવણી દસ્તો લઈને બેહવું પડે તો થાય. આ
ભાઈ ભાઈ આવી રીતનું થઈ જાય તો પછી પાંચ દસ મિનિટ એને પછી રહેવા દેવાનું, એટલે આ ઘી થઈ જાય. ભાઈ પાંચ મિનિટ પછી આપણે જો આવી રીતનું થઈ ગયું છે ને હવે ભાઈ નાખવાનું છે અંદર. જો ભાઈ એવી રીતનું નાખવાનું છે,
શિંગદાણા નાખવાના છે ખાંડે.
સિંગ દાણા નાખીને ભાઈ જો કર્યું છે બધું આમ મિક્સિંગ બધું. જો હમણાં જો દસ તો લઈને જ કરવું પડશે, માંડવી પાક ખાવાને એવું લાગે હવે. જોઈ લે જોતો ખરી, એ ઓહો હો હો,
તવી નાની પડે છે એવું નથી, તવી નાની છે. હું શું કરું?
તો કઈ મોટો તવો ન હોય.
આ શું કે મોટી છે ને, આમાં બહુ ઝાઝુ આમ થાય.
જોઈ લે એ બાપા, એ જો આ ખવાય એવું લાગતું નથી.
તો ઘડીક બોલાય માં મને હજાર રૂપિયા જતા મારે.
જો દવા ઘડી ખમી જાય ભાઈ, કારણ કે બેન ને વાતચીત કરે છે કે ઓલું વહી જાય છે ભાઈ. પાંચ મિનિટ પછી જો આવી રીતનું કાંક થઈ ગયેલું છે અત્યારે પછી દેખાડ્યું નહીં, કારણ કે બેનનો પછી ઓલામ જે હતો ને એમાં પછી આ બધું મીડું શારેકો ઢોળા હોય તો આવી રીતનું કાંક પાણકા જેવું કાંક કર્યું છે,
પાણા જેવું ન હોય ને, તારડામાં છે ને તેલ નાખવું પડે.
પાણા જેવું કર્યું છે જો એમ.
હા, નકર હેઠે પછી ચોંટી જાય.
પછી હવે આવી રીતનું થઈ જાય, પછી તાળામાં તેલ નાખી દેવાનું, પછી આવ્યું
પછી છે ને આને ઢાળી દેવાનું.
પછી આમ ઢાળી દેવાનું. જોઈ લે, વાહ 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 વાહ, બહુ મસ્ત લાગે જો. જો ને આવાના કઈ હજાર રૂપિયા ન દેવા, આવા તો ભૂખ ભેગા થઈ.
ઈ સાઈડ પછી આવડે છે. એ મારે કઈ નહીં, મારે દસ હજાર રૂપિયા જોઈ.
હજાર રૂપિયા દેવા જ છે, તમે બે હજાર રૂપિયા લઈ ગઈ હતી ચેલેન્જ ના.
ઈ ચેલેન્જ તો મેં કયા કેમ ખાધા તને નહીં ખબર હોય?
જો ભાઈ જો, આ લોઢા જેવું થઈ ગયું લાગે જો, લોઢા જેવું થઈ ગયું. જો જોઈ લે જોઈ લે જોઈ લે.
લોઢા જેવું ન થાય ને.
હવે બની જાય ને પછી આપણે ટેસ્ટ કરશું. ત્યાં સુધી આ છે ને આ બધું કરી નાખે હરખું, ટેસ્ટ કરીને પછી આપણે કેવું આના હજાર રૂપિયા. તો ભાઈ માંડવી પાક બની ગયો છે ને ટેસ્ટ કરવા વાળા માણા બધા આવી ગયા છે. પેલા જો લેમ્બોર્ગિની કારોની વાટ જોઈને બેઠી હતી. ભાઈ તને પેલા માંડવી પાક કેવો લાગ્યો પેલા કે?
હારો આવ્યો, હારો ભાઈવો ને હારે હારો છો.
હારો છો?
હા.
બીજો હેની ગીની તારે
મસ્ત મસ્ત બન્યો,
મસ્ત બન્યો છે. ભાઈ તારે
મસ્ત બન્યો છે. સદાભાઈ જીતી ગયા.
એમ થોડા હાલતા હજી તમે બધા
અમારા ઝીણું ને ઝીણું ને હજી પૂછ, ઝીણું ઝીણું કેવો બન
હજી એક
મસ્ત બન્યો,
હે
હે ખોટે ખોટું નહીં હો, હાચું હાચું.
મસ્ત.
ઝીણું તને કેવો ભાવે કે નથી ભાવ્યો?
સારું.
ભાવ્યો ને? કેવો બન્યો?
બે
મસ્ત બન્યો કે નથી સારો બન્યો?
બેકાર બન્યો કે બેકાર બન્યો એમ કે.
એમ આમ તો કર્યા.
આમ કર એમ જો, મસ્ત બન્યો.
હા હા ભાઈ હજી આપણે ટેસ્ટ કર્યો નથી, આપણે ક્યારે ટેસ્ટ કરીશું? લાલભાઈ ગયા છે ત્યારે થોડાક ગામમાં ગયા છે, આપણે પછી ટેસ્ટ કરશું, પછી આપણે નિર્ણય લેવું બેન હજાર રૂપિયા દેવા કે નથી દેવા, બરાબર છે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, પેલા એમ નહીં, ઈ છોકરાને બધી ખબર પડે છે, ઈ કઈ વાંધો નહીં.
ભાઈ આપણે હાજે આ બધા નાના છોકરા ગણાય જાય એટલે ટેસ્ટમાં એને કઈ ખબર ન પડે, આપણે પછી હાજે જ બધા ટેસ્ટ કરી છે ને બધું કરશું, એ ભલે બોલે. ભાઈ પછી આપણે ટેસ્ટ કરવાની વાત થઈ હતી ને તો પછી ઘરેથી બધા પછી કોઈ નવરા થયા નહીં, કોઈ ગામમાં આવી ગયા હતા કોઈ એવી રીતનું, તો તારે છે ને જમી કરવી છે, તારે જો તારે બેઠા છીએ ભાઈ. જો પેલા આપણા પપ્પાને પૂછ્યું ભાઈ આ ભાઈ હાચું કહેજો, ખોટું આમાં હસોડું ન બોલતા, બરાબર? માંડવી પાક કેવો બીનો?
ખોટું નહીં, હજાર રૂપિયાનો સવાલ છે.
બહુ મસ્ત ના ના ના, મસ્ત નો બધો.
હે, કેવી રીતે તમને મસ્તી નો લાગે?
મસ્ત નો. અરે, મીઠાશ જેવી પકડા મેં.
લે, ખાધો નથી ક્યાં?
મીઠાશ. અરે, મેં ત્યાંથી ફેરો ખાતું.
કારે ખાઈ ગયા તમે?
જે જે બન્યો તરત જ.
લ્યો, બીજું આપડે લાલભાઈ, લાલભાઈ હબો દેખાણા જ નથી બ્લોગમાં કા?
તો કાંઈ મેં પેલા જમી લઈને પછી વિડીયોમાં આવી એમ.
પેલા એ બધું આપણે પછી કરશું, પણ પેલા એ વાત કરો કે ભાઈ આ માંડવી કેમ પાક કેવો બન્યો છે?
નથી જમ્યો.
બસ વાસ છે
એવું નથી, ઈ બે છે ને એક છે, એટલે એમાં એવું ન હાલે. ઈ તો ઈ છે ને કોઈ દિવસ સાચું બોલતો જ નથી, ઈ ખોટું જ બોલે.
એમ નો હાલ. હાચું છે કે ભાઈ ખોટું?
આ શીંગમાં કુચરાને નાખ્યું ને કુચરાને તો કુચરા હુંજીને વહી આવે.
જો, હા હા, વાહ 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 વાહ, ભાઈ એ જ જો
એવું કઈ કૂતરા કાંઈ નહીં. એમ નહીં, આ જોઈન કોમેન્ટ મારજો એમ કે આ ખરાબ છે કે નહીં, ઈ ખાલી જોઈન મને કે આ સારું છે કે નહીં, કોમેન્ટ મારીને તમે જણાવી દો એને કે આવડા તો ખોટું બોલે છે.
જુઓ તા તમે જોઈને કમેન્ટ મારો કે ભાઈ સારું છે કે નહીં. હજે
હજાર રૂપિયાનો સવાલ છે, કોમેન્ટ મારીને મને જલ્દી જલ્દી કહેજો કે આવડા કેવો બન્યો છે એમ.
અમારે માં માં તો ભાઈ અમારે ખાય નહીં ગામાં.
નહીં ભાઈ, હું ન સહી શકું, મારે કઈ દાઢું નહીં, હું હું ઓલું કરું.
એવું છે
હા, હું ન સહી શકું ભાઈ.
તો હજાર રૂપિયા દેવાના છે કે નથી દેવાના લાલભાઈના?
હજાર રૂપિયા ન મળે, હજાર રૂપિયા છે કે
ભાઈ એમ
બે હજાર રૂપિયા તો લઈ લીધા છે એક ચેલેન્જમાં, આ ચેલેન્જમાં હજાર રૂપિયા બીજા આપણને, એટલે ત્રણ હજાર રૂપિયાનો આપણે તો મેળ પડી ગયો.
હવે જ્યાં કહો કે હું શરતમાં આવે પછી થઈ.
પેલા ભાઈ છે ને પેલા અત્યારે મસ્ત જમી લઈએ, પછી આપણે નિરાતે મસ્ત વાતો કરશું પેલા. તો ભાઈ ફાઇનલી જમી કરીને થઈ ગયા છે અત્યારે નવરાન વાગી ગયા છે, કેટલા ખબર છે? દસ વાગી ગયા છે. પછી જમી કરીને પછી આપણે ગામમાં થોડીક કામ હતું એટલે પછી વી ગયા. જુઓ તમને ખબર છે ટાઈટ ઠંડી બહુ છે એટલે કોટ બોટ પહેરી રાખ્યો છે. તમારા ગામમાં પણ કેવી ઠંડી છે કોમેન્ટ કરીને જણાવજો. અને આ સાથેનો આજનો બ્લોગ આપણે પૂરો કરશું. વિડીયો તમને કેવો લાગ્યો મસ્ત એવી કોમેન્ટ કરી દેજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં.